ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામના અગ્નિવીર જવાન જયદીપ ડાભી ફરજ દરમિયાન શહીદ થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. એક અત્યંત દુઃખદ સમાચાર સાથે આજે આપણે આજની શરૂઆત કરી રહ્યા છીએ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામના એક વીર સપૂત અગ્નિવીર જવાન જયદીપ ડાભી ફરજ દરમિયાન શહીદ થયાના સમાચાર મળી રહ્યા છે. મોટા ખોખરા ગામના વતની જયદીપ ડાભી દેશની સેવા કરતા કરતા વીરગતિ પામ્યા છે. તેમના શહીદ થવાના સમાચાર મળતા જ મોટા ખોખરા ગામ અને ભાવનગર જિલ્લામાં શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારજનો પર આભ ફાટ્યું છે અને ગામ લોકોમાં પણ ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. શહીદ વીર જવાન જયદીપ ડાભીના પાર્થિવ દેહને આવતીકાલે તેમના વતન મોટા ખોખરા ખાતે લાવવામાં આવશે. ભારતીય સેનાના નીતિ નિયમો અનુસાર તેમને સંપૂર્ણ સન્માન સાથે ગાર્ડ ઓફ ઓનર અર્પણ કરીને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. BE NEWS વીર શહીદ જવાન જયદીપ ડાભીને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે તેમજ તેમના પરિવારના દુઃખમાં સહભાગી થાય છે. તેમના બલિદાનને દેશ ક્યારેય ભૂલશે નહીં. આ સમાચાર પર વધુ અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.